આજે આપણે જામફળ ચાટ બનાવવાના છે. તો ચાલો ગાઈસ, શોભના's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જામફળ ચાટ બનાવવાના છે. જામફળની સિઝન છે. ચાલો ગાઈસ, જો આજે આપણે જામફળ ચાટ બનાવવાના છે. તો મેં એના માટે 3 4 જામફળ લીધા છે, નાની નાની સાઈઝ છે. તો એમાં આપણે નિમક નાખશું, પછી લાલ મરચું પાવડર નાખશું, પછી સંચર નાખશું,
આદુ મરચાંની પેસ્ટ હોય છે.
અને અહીંયા આપણે આદુ ને મરચાંની પેસ્ટ છે એ નાખશું. તો આપણે મરી પાવડર નાખશું, જરાક જ નાખશું, બહુ તીખું નહીં થાય એટલા માટે બહુ તીખું નથી કરવું. તો હવે આપણી છે ને અહીંયા મેં લીંબુનું અને હળદર નાખી પાણી કર્યું છે તૈયાર, અને આપણે થોડુંક લીંબુ નીચોવશું. હવે આપણે એને ખૂબ જ ચલાવી લેશું. તો જો ગાઈસ, મસ્ત ચટાકેદાર આપણી ચાટ તૈયાર છે. અને તમે જોઈ શકો છો કે આ ચાટ ખાવાથી બહુ મજા આવશે અને ચટાકેદાર ને તીખી તમતમતી છે. તો આપણને મજા ન હોય ને તો કંઈક આવું ખાવાનું મન થાય તો આવું કરી શકાય. તો આ તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.